ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને ABP Asmita ને સબસ્ક્રાઇબ કરો.
તો RC Faldu હાલમાં સંબોધી રહ્યા છે, સાંભળીએ.
ને કેટલીક સ્પષ્ટતા સાથે જવાબ દેવાની મને જરૂરિયાત લાગી છે. છેલ્લા 3-4 વર્ષથી નરેન્દ્રભાઈ મોદીએ એમએસપીના મુદ્દા ઉપર પણ મન મોટું રાખીને બે વખત તો એમાં ભાવ વધારા કર્યા છે. જેમ જેમ મોંઘવારી વધતી જાય છે તેમ તેમ જીવન ધોરણને દ્રષ્ટિમાં રાખી અને ખેડૂતોને પોસાય એ પ્રકારના ભાવો પણ એમએસપીના વખતો વખત સુધારા વધારા કરતા જ રહ્યા છીએ. એટલું જ નહીં, એમએસપી ડિક્લેર કર્યા પછી ખુલ્લા બજારો છે એ એમએસપીથી નીચા ચાલતા હોય એવા સંજોગોમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારે પૂરી ગંભીરતા જાળવી અને રાજ્યોની અંદર ખેડૂતોને આર્થિક રીતે નુકસાની ન જાય એ માટે ટેકાના ભાવથી પણ ખેત ઉત્પન્નની જણસીઓ ખરીદવાની પ્રક્રિયા ચાલુ રાખી છે. Gujarat એનું ઉત્તમ ઉદાહરણ છે. છેલ્લા 3-4 વર્ષની અંદર જે જણસીઓની ખરીદી થઈ છે, લગભગ 16,000 કરોડ રૂપિયાની ખરીદી એકલા Gujarat રાજ્યમાં થઈ છે. હું માનું છું કે શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એપીએમસી એક્ટમાં જે સુધારો કર્યો છે, જેનાથી કોંગ્રેસના મિત્રો એમ કહે છે કે એપીએમસી બંધ થઈ જવાની, એપીએમસીના વહીવટને કશી જ આંચ આવવાની નથી. હું બિલકુલ દાવા સાથે, સ્પષ્ટતા સાથે વાત કરું છું. ઉલટાનું Gujarat રાજ્યની અંદર ગયા વર્ષે 276 કરોડ રૂપિયા Gujarat ની એપીએમસીઓની માળખાગત સુવિધાઓ વધારવા માટે ગયા વર્ષે અમે આપ્યા છે. એટલું જ નહીં, પણ એપીએમસીઓની અંદર પણ માલનો સંગ્રહ થાય એ માટે 500 મેટ્રિક ટન માલ સંગ્રહ થાય એ પ્રકારના ઉચ્ચ ગુણવત્તાવાળા ગોડાઉનો બનાવવા માટે 100 કરોડ રૂપિયાની ગયા વર્ષે અમે નાણાકીય જોગવાઈઓ કરી હતી અને આ વર્ષે પણ એપીએમસીઓ મારફતે નવા નવા ગોડાઉનો ઊભા કરી અને Gujarat રાજ્યની અંદર એક જમાનો એવો હતો, ખાલી મગફળી આ રાજ્યની અંદર 1 લાખ મેટ્રિક ટન થાય તો ઓહો હો એવું થતું હતું. એની જગ્યાએ અત્યારે 30-30, 35-35 લાખ મેટ્રિક ટન આ Gujarat રાજ્યની અંદર મગફળી એકલી ઉત્પાદન થાય છે. તો Gujarat ની અંદર તેલીબિયા જણસીઓ, અનાજ અને અન્ય જણસીઓ પણ એટલું જ ઉત્પાદન થાય છે. એના પ્રમાણમાં 30%, કુલ ઉત્પાદનના 30% તો શાકભાજી અને બાગાયતી ખેતી કરતા ખેડૂતો પણ ઉત્પન્ન કરે છે. કહેવાનું તાત્પર્ય કે Gujarat અને દેશની અંદર કૃષિમાં એક બદલાવ આવી રહ્યો છે. હવે જ્યારે મેં પહેલે જ વાત કરી, વાતની શરૂઆતમાં કીધું કે હવે આપણે એપીએમસીઓ જે છે એને સ્ટ્રેન્થન કરવાની દિશામાં પણ આપણી સરકારો ખૂબ પ્રયાસો કરી રહી છે. એપીએમસીઓના ભવિષ્યને કોઈ પણ પ્રકારના અવરોધો ઊભા થવાના નથી. રહી વાત હવે જ્યારે વિશ્વ વ્યાપાર સંસ્થાના સભ્ય દેશ તરીકે ભારત જોડાયેલું છે, ત્યારે વિશ્વના 159 દેશનો સભ્ય સમૂહ ધરાવતી વિશ્વ વ્યાપાર સંસ્થાના દેશોમાં ખેત ઉત્પન્નની જણસીઓ જે થાય છે એની આયાત નિર્યાત જે સંજોગોમાં થતી હોય એવા સંજોગોમાં દેશના ખેડૂતોને દુનિયાની સામે હરીફાઈમાં ટકાવી રાખવા માટે આપણી ખેતીવાડીની પ્રવૃત્તિઓમાં નવા નવા સુધારાઓ દ્વારા આર્થિક રીતે ખેડૂતોને ઉત્તેજન મળે એ પ્રકારના નવા નવા નિર્ણયો કેન્દ્રની અને રાજ્યોની સરકાર લઈ રહી છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ ત્રણેય કાયદાઓ જે પસાર કર્યા છે, હું માનું છું કે હિન્દુસ્તાન અને Gujarat ના ખેડૂતોના આવનારા દિવસોમાં ખેડૂતોની આવકો બમણી કરવાના જે કેટલાક પ્રયાસો થઈ રહ્યા છે એમાંના શ્રેષ્ઠતમ આ ત્રણેય પ્રયાસો છે. ત્રણેય કાયદાથી કોઈનું અહિત થવાનું નથી. ત્રણેય કાયદાઓથી કૃષિ, કૃષિ ક્ષેત્ર અને કૃષિકાર ત્રણેયનું ભલું થવાનું છે. એટલી મારે આજે Gujarat ના સુપ્રસિદ્ધ ચેનલોના માધ્યમથી Gujarat ના કિસાન ભાઈઓ સુધી વાત પહોંચાડવી હતી. કેટલાક લોકો જે ગુમરાહ કરવાના પ્રયાસો કરી રહ્યા છે એટલે આ સ્પષ્ટતા કરવી મને જરૂરી લાગી છે.
હરિયાણા અને મધ્યપ્રદેશના ભાજપ શાસિત મુખ્યમંત્રીઓ છે, એમણે એવું કીધું છે કે અમે અન્ય રાજ્યોની જે ઉપજ છે એ નહીં લઈએ એવું એમણે નિવેદન આપ્યું છે. જ્યારે કાયદામાં તો આની છૂટ છે. આને લઈને.
મારે એ બાબતમાં પડવું નહોતું, પણ પંજાબ, હરિયાણા જ્યાં કોંગ્રેસની સરકારો છે, મધ્યપ્રદેશમાં પણ કમલનાથની સરકાર હતી, એમને મેન્યુફેસ્ટોમાં કહ્યું હતું, જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે એ એમને મેન્યુફેસ્ટોમાં કહ્યું હતું અને પછી એમને નથી કર્યું એક અલગ વાત છે. શ્રી નરેન્દ્રભાઈ મોદી એવા છે કે બોલે છે એ તો પાલન કરે જ છે, પરંતુ કેટલાક એના મનમાં કેટલાક દેશના હિતમાં નિર્ણયો ગુમરાતા હોય છે, એ નિર્ણયોને અમલ કરે છે એ નરેન્દ્રભાઈ મોદી છે.
જે રીતના વાત કરવામાં આવે છે સંગ્રહની, ખેડૂતો મૂંઝાઈ ગયા છે કે જ્યારે પાક ઉત્પન્ન થાય છે ત્યારે મોટા ભાગનો પાક વેચી દેતા હોય છે, જ્યારે વાવણીનો સમય આવે છે ત્યારે એ જ વસ્તુ એને ખરીદી કરવાની હોય છે ત્યારે ડબલ ભાવમાં લેવી પડે છે. જો આ સંગ્રહખોરી થશે તો તે ખેડૂતોને મુશ્કેલી નહીં પડે?
મારે એ જ કહેવું છે, થોડું ઊંડાણમાં ઉતરીને કહેવું છે કે વિશ્વ વ્યાપાર સંસ્થાની સાથે આપણે જ્યારે સંધિ કરીને એ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં નહોતી, શ્રી નરસિંહ રાવજીની સરકાર કેન્દ્રમાં હતી અને નરસિંહ રાવજી દેશના પ્રધાનમંત્રી હતા, મનમોહનસિંહજી દેશના નાણામંત્રી હતા. એ વખતે વિશ્વ વ્યાપાર સંસ્થા સાથે આપણે સભ્ય દેશ તરીકે જોડાયા.